હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે બેસન અને રવાના ઢોકળા બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા ચણાનો લોટ, રવો અને આખી ચણાની દાળને મેં પલાળી લીધી છે અડધી કલાક પહેલાં. ખાટું દહીં, લીલું મરચું, આદુ અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, જરૂર અનુસાર પાણી, રૂટીન મસાલા અને લાસ્ટમાં આપણે ઈનો એડ કરીશું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ રવો અને બેસનને આપણે પલાળી લેશું. તો સૌપ્રથમ આપણે ચણાનો લોટ એડ કરશું. ત્યારબાદ રવો એડ કરશું. આ બંને વસ્તુ તમે સેમ ક્વોન્ટિટીમાં પણ એડ કરી શકો છો. ત્યારબાદ ખાટું દહીં. ખાટું દહીં હશે તો ઢોકળા ખાવાની ખૂબ જ મજા આવશે. ત્યારબાદ પાણી એડ કરશું થોડુંક. તો હવે આપણે આને 10થી 15 મિનિટ પલળવા દેશું. તો આપણે 10થી 15 મિનિટ જેવું થયું છે, તો એમાં મસાલા કરીશું. સૌપ્રથમ મીઠું એડ કરશું, લીલા મરચાં એડ કરશું, એકદમ ઝીણી કટકી કરી લીધી છે, આદુ અને લસણની પેસ્ટ, ત્યારબાદ ચણાની દાળ એડ કરશું. ત્યારબાદ હળદર એડ કરશું. અને હિંગ અને ધાણા જીરું. તો આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. લાસ્ટમાં ઈનો એડ કરશું. ત્યારબાદ થોડુંક પાણી એડ કરશું ઉપર. તો આપણે આ રીતનું ખીરું રાખવાનું છે. તો ડીશને મેં તેલવાળી કરી લીધી છે.
તો આપણે 10થી 12 મિનિટ જેવું થયું છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, તો આને કાઢી લેશું. તો આપણે ઠંડા થશે ત્યારબાદ તેનું કટિંગ કરીશું. તો આપણે ઠંડા થઈ ગયા છે, તો આનું કટિંગ કરીશું. તો આપણે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, એકદમ પોચા રૂ જેવા તૈયાર થઈ ગયા છે ઢોકળા. તો હવે આને સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા રવા અને બેસનના ઢોકળા. તમે પણ આ જ રીતે બનાવજો ને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.